ગામે હાઈસ્કૂલના શિક્ષક દ્વારા વિદ્યાર્થીનીને સંબંધ રાખવા માટે પ્રેશર કરવામાં આવતું હતું તેમજ સોશિયલ મીડિયા મારફતે વાત કરવા માટે દબાણ કરવામાં આવતું હતું, જેથી વિદ્યાર્થીની દ્વારા આ સમગ્ર બાબતે પરિવારને જાણ કરવામાં આવી, જે બાદ પરિવારજનો આચાર્યને રજૂઆત કરી હતી કે તે સમયે જે સ્થાનિક લોકોએ શાળામાં તોડફાડ કરવામાં આવી હતી. સમગ્ર મામલે વીરપુર પોલીસ જાણ થતાં જ તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને શિક્ષકને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. આ બનાવમાં પોલીસે શિક્ષક પ્રશાંત પટેલ તેમજ તોડફોડ કરનાર લોકો સામે ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વીરપુર તાલુકાના રણજીતપુરા ગામે રણજીતપુરા હાઈસ્કૂલ છે, ત્યાં પીટી ટીચર પ્રશાંત વિઠ્ઠલભાઈ પટેલ દ્વારા એક સોળ વર્ષની વિદ્યાર્થીની પર સંબંધ રાખવા માટે પ્રેશર કરવામાં આવતું હતું અને વારંવાર એમના તરફથી ઇન્સિસ્ટ કરવામાં આવતું હતું અને સોશિયલ મીડિયા મારફતે વાત કરવા માટે પણ દબાણ કરવામાં આવતું હતું. જે બાબતે વિદ્યાર્થીનીએ પોતાના કુટુંબીજનોને જાણ કરતા આજ રોજ વિદ્યાર્થીની તેમજ તેના કુટુંબીજનો હાઈસ્કૂલ ખાતે પહોંચ્યા હતા અને આચાર્યને રજૂઆત કરી. બરાબર આ સમયે ગામના અન્ય સ્થાનિક રહીશો દ્વારા સ્કૂલમાં તોડફોડ કરવામાં આવી. તો આ ઘટનાની જાણ વીરપુર પોલીસને થતાં વીરપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જે આરોપી છે શિક્ષક પ્રશાંતભાઈ પટેલ, એમની તાત્કાલિક ધરપકડ કરી અને વિદ્યાર્થીનીના નિવેદન મુજબ આપણે બીએનએસ પંચોતેર, ત્રણસો એકાવન બે ઓબ્લિક ત્રણ અને પોક્સો એક્ટ કલમ બાર મુજબ આપણે એફઆઈઆર નોંધી છે. તેમજ જે ઈસમો દ્વારા સ્કૂલમાં તોડફોડ કરાઈ છે જે બાબતે પ્રિન્સિપાલના નિવેદન આગળ ફરિયાદ નોંધીને એમને પણ એ આરોપીઓને પકડી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.